Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. તો ભાઈ આજથી અમારા વ્લોગ કન્ટિન્યુ પાછા ચાલુ થશે. આજથી અમે મારા અમારા વજ્ર જોડે વ્લોગ બનાવવાના છીએ, તો તમે પણ જોજો કે આખો દિવસ મારો ધમાલી શું કરતો હોય છે. બાકી સવારે અત્યારે નવ વાગી ગયા છે, બ્રેકફાસ્ટ તૈયાર થઈ ગયું છે. કાલે રાત્રે મેં ખીચડી બનાવી છે, તો ખીચડી વઘારી છે, ચા તૈયાર છે, રતલામી સેવ તૈયાર છે. પ્રેરક સરની વેઇટ થાય છે કે પ્રેરક સર હવે કપડાં પહેરીને આવે, નહીં તો લીધું છે હવે એ અને વજ્ર કપડાં પહેરવા ગયા છે. પ્રેરક સવારે તૈયાર થતા હોય ને એટલે વજ્રને લઈ લઈને જ ફરે બધે. તો આપણે જોઈએ પ્રેરક સર અને વજ્ર શું કરે. ઓ good morning,
Good morning. એટલે કે
good morning Vajra. Vajra જય જય
હવે કોઈને જે જે નહીં કરતો. આ કરી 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 કરી.
જય કરી ભાઈ, મમ્માને તો કરે છે. રેડી થઈ ગયા તમે બંને?
યે,
ઓકે, તો આવી જાઓ બ્રેકફાસ્ટ કરવા. વજ્ર ભૈયા મમરા ખાશે અને અમે લોકો ખીચડી અને ચા પીશું.
વજ્રને બી ટેવ પડી ગઈ જેઠાલાલ જોવાની.
હા, જો ચાલુ જ છે જેઠાલાલ. ઊંઘ. સાડા દસ થઈ ગયા છે અને પ્રેરક ઓફિસ પહોંચી ગયા છે અને વજ્રને મેં હાલ સુવાડી દીધો છે. હવે મારે નાહવાનું બાકી છે અને કપડાં ધોવાના બાકી છે. મારા એ નાના શેઠને હું ઊંઘાડું ને પછી જ ઘરનું બીજું કામ કરું છું. તો હવે નાહવા જઉં અને કપડાં વોશમાં નાખી દઉં, કારણ કે તડકો છે, જુઓ તડકો આવી રહ્યો છે, એટલે કપડાં આજે ઓલમોસ્ટ સુકાઈ જશે. અને એક બીજું બી કામ છે, જો તમને બતાવું. આ જો સામે અમારી ગાડી પડે ને, એકચ્યુઅલીમાં અમે અમારી ગાડીનો કલર ગ્રે લીધો છે, એટલે અમે અમારી ગાડીનું નામ રાખ્યું છે ગ્રે. આમ તો જનરલી નામ ના, પણ અમે એને ગ્રે કહીએ છીએ. અત્યારે ભાઈ જમાનો છે ને ફોરવર્ડ જેન્ઝી, તો અમારી ગ્રે છે ને ગંદી થઈ ગઈ છે. જુઓ દેખાય છે ઉપર કબૂતરે ચીચી પીપી કરી દીધી છે ને બધું કરી દીધું છે. એટલે હવે એને મારે છે ને વોશ કરવી છે, કાં તો કપડું મારવું છે. પણ પ્રશ્ન એ છે કે વજ્ર ઉપર ઊંઘે છે, પણ હું નીચે કપડું મારવા કેવી રીતે જઉં? સપોઝ એ બિચારો ઉઠી ગયો મારો દીકરો, તો પછી એને એટલે જોવું હવે. બાકી સાંજે અને આજે તો મારે વજ્રને વેક્સિન અપાવવાની છે એક વર્ષની, એટલે હોસ્પિટલમાં ફોન કર્યો છે. હવે એ કે એક વાગ્યા સુધી ડૉક્ટર છે, આવી જજો. તો વજ્ર ઉઠે પછી એને નવડાવી ધોવડાવીને પછી વેક્સિન અપાવવા લઈ જઈએ. અપન અકેલા લે જાયગા. દીકલો આવો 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 આવો, ઊભો થા અહીંયા, અહીંયા મમ આપું, અહીંયા મમ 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 જુજુ અહીંયા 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 અહીંયા. હું નહીં ધોઈને તૈયાર થઈ ગઈ છું. વજ્રને પણ મેં ખવડાવી દીધું છે અને હવે જઈએ છીએ અમે હોસ્પિટલ. તો આ રહ્યો આપણો બેલ્ટ, બેલ્ટમાં ભરાઈ અને એક્ટિવા લઈને હું એને લઈ જઈશ હોસ્પિટલ. અત્યારે વાગી ગયા છે બાર અને એ શું કરે છે હું તમને બતાવું. ચલો ઊભા થાવ બેટા, ચલો ઇંજી ઇંજી લેવા જવાનું છે આજે તો, હે ને બેટું? આમ જોતો એકવાર. હા, શું થયું?
એ પાવડરનો ડબ્બો જોઈ ગયો હે એ રહ્યો. બેટા, એટલામાંથી તો ના નીકળી શકાય, પડી જઈશ હો વજ્ર. ઓ my God, નીકળી ગયો, વાહ. ઇસ્ત્રી કરતો લાગે છે. અને વજ્ર, અમે બંને રેડી છે. જો વજ્રને મેં આવી રીતના બેલ્ટ પહેરી અને બાંધી દીધો છે. હવે લોક મારીને એક્ટિવા લઈને હું અને વજ્ર આવી ગયા છે હોસ્પિટલ. હું અહીંયા ગાડી અડાજણમાં સ્પર્શ હોસ્પિટલ છે ને, ત્યાં વજ્રને બધી વેક્સિન અપાવું છું. તો હવે જઈએ. જુઓ, ના ખવાય લ્યા. ઘરે આવી ગયા છે ફાઇનલી. વજ્રને એક હાથે અને એક પગે બે જગ્યાએ વેક્સિન આવી છે. થોડું રોયો તો હાથે આપી ત્યારે તો રોયો, પણ છે ને હવે મોટા થાય ને છોકરાઓ એમ એમને ખબર પડે કે વેક્સિનનો ટાઈમ થયો છે. પગે આપીને જેવી એવું રડવા લાગ્યો. મૂડ ઓફ. અને એક અહીંયા રસી આપી છે અને એક આ પગમાં આપી છે રસી. Same hand same leg. હોસ્પિટલથી આવી અને પવનનો ફોન આવ્યો કે વજ્ર આવી ગયો. મેં કીધું આવી ગયો, તો પવન થોડીક વાર સામે લઈ ગયો છે અને રમાડવા માટે. અને મેં કપડાં બદલી નાખ્યા, કારણ કે હોસ્પિટલથી આવીએ ને અને સ્પેશિયલી તમારા ઘરમાં નાનું બાળક હોય એટલે તમારે કપડાં તો ચેન્જ કરવા જ પડે, નાહવું પડે આમ તો. પણ છે ને મેં હાથ પગ મોઢું ધોઈ દીધું છે. હવે વજ્ર આવે ને એટલે વજ્રના પણ કપડાં બદલાઈ દઉં. બાકી હવે કંઈ ખાસ કરવાનું છે નહીં. વજ્રને ઊંઘ આવશે આવશે જ, હમણાં એનો ટાઈમ જ થઈ ગયો છે બે વાગે ઊંઘવાનો, તો એને ઊંઘાડી દઉં અને હું પણ થોડી આડી પડું. કપડાં થોડા બાકી છે સૂકવવાના, એ સૂકવી આવું કપડાં બી, કારણ કે તડકો છે તો ફટાફટ કપડાં પણ સુકાઈ જાય. અને પછી આપણે ચીલ કરીએ. પાંચ વાગી ગયા છે. મેં દૂધ અને પાર્લે બિસ્કિટ ખાધું, થોડું વજ્રના પણ ખવડાવ્યું. અને વજ્રને હું ક્યારની બહાર બોલાવ્યો છું પણ એ આવતો જ નહીં. હું અહીંયા રસોઈ કરવા માટે બટાકા કાપ્યા, મેં બટાકાનું શાક બનાવું છું. અને વજ્ર જુઓ, મારો દીકરો મારી રાહ જોવે છે કે મમ્મી ક્યારે ફ્રી થાય. એ બસ આવી રીતના છે ને અહીંયા કઈ રસોઈની બધી ટ્રોલીઓ ખોલશે અને રમ્યા કરશે એની એક જાતે જાતે, મને કોઈ હેરાન નહીં કરે. તો ફટાફટથી છે ને એનો પેશન્સ ખતમ થાય ને એ પહેલાં હું શાક વઘાર દઉં અને રોટલી કરી દઉં. ત્યાં સુધી બેટા રમજે હો ને વજ્ર, એ વજ્ર મારો દીકરો. તો ભાઈ પ્રેરક આવી ગયા છે ઓફિસથી, અમારું જમવાનું ડન થઈ ગયું છે. વજ્રને પણ મેં રાતનું ડિનર ડન કરાવી દીધું છે. રાતના વાગી ગયા છે નવ અને અમે લોકો જઈએ છીએ કાર લઈને બહાર, because automatic લીધી છે તો પ્રેરક મારો થોડો હાથ સાફ કરાવડાવે છે કારમાં. તો એ અને વજ્ર ઉપર ગયા છે. પ્રેરકને કંઈક વસ્તુ લાવી હતી એમની ઓફિસની એટલે. તો હવે જઈશું આપણે કારનો આંટો મારવા. વજ્ર ઉપર ગયા છે ત્યાં સુધી મેં મશીન પણ ચાલુ કરી દીધું, કારણ છે કારણ કે છે ને કાલે શનિવાર છે એટલે બહુ લોડ લેવાનો નહીં શનિવારે. બાકી જુઓ બધા ઘરમાં મારા ફુગ્ગા ફુગ્ગા ફુગ્ગા. આ વજ્રના ટોયસ બી જેમ તેમ રખડતા. વજ્રનો ઝૂલો અહીંયા નાખી દીધો છે એના પપ્પાએ. આ જો વજ્રની લપસણી, જે એના પપ્પા પણ આની ઉપર રમતા હતા.
આ વજ્રનું પાયણું છે ભાઈ. આજે હું વજ્રની વસ્તુ તમને બતાવું. જુઓ, આ પ્રેરકનું પાયણું છે. એકચ્યુઅલીમાં એમના નાના એમની માટે લાયા હતા અને પછી એ પછી જેટલા બી બેબીઝનો બોર્ન થયો છે આ ઘરમાં, એ બધાએ આ યુઝ કર્યું છે. તો વજ્ર પણ યુઝ કરે છે એના પપ્પાનું. જો હવે પ્રેરક અને વજ્ર ગાડીમાં બેસી ગયા છે. હવે ગાડી બહાર કાઢશે અને ગાડીની જગ્યાએ હું આ એક્સેસ મૂકીશ, કારણ કે છે ને અમારે અહીંયા ગાડી મૂકવાની બહુ મગજમારી છે ભાઈ. પોતાના ઘરની સામે ગાડી મૂકવી હોય ને તો બી આ રીતના જગ્યા રોકીને મૂકવી પડે, નહીંતર છે ને બીજું કોઈક આવીને મૂકીને જતું રહે. એટલે છે ને કાગડા વધે કાળા હોય, સુરત હોય કે અમદાવાદ, એમાં મમ્મીના ઘરે બી એવું જ છે. કંઈકનું કંઈક વ્હીકલ મૂકવું જ પડે તમારી ગાડીના બદલે, નકર છે ને કોઈ બી સોસાયટીનું આવીને, સોસાયટીનું મૂકે તો બરાબર છે, આજુબાજુના ફ્લેટવાળા આવીને અહીંયા મૂકી જાય ગાડી. ભાઈ આપણે સારું ક્યાં મૂકવાની ગાડી એમ થાય, એટલે એ વસ્તુ કરવી પડે. જો આ એને કાઢી ગાડી પેલા જાળી કરવાની શોખ તો, અને આ મેં મૂક્યું અહીંયા એક્સેસ, એટલે આપણી ગાડીની જગ્યા રોકાઈ જાય. ડન. હવે પ્રેરક જો ફ્રેન્ડ્સ ક્લાસીસ આગળ જઈને ઊભો છે તો હું ત્યાં જઈને બેસી જઈશ. શું કરે છે આ વજ્ર? જો મારી સીટ ઉપર બેઠો હશે. ઓ my God, વજ્ર ક્યાં ગયો? અલ્યા, તું પાપા જોડે બેસી ગયો છે વજ્ર.
આપણે આ ગાડીમાં લાઇટની કોઈ કમી જ નહીં.
હા ભાઈ, શું એ પેલા કઈ ખાય છે?
એ બસ સ્ટેરિંગ કવર એમ કહેતા કે પપ્પા સ્ટે લગન પછીનું જીવન કંઈ આવું હોય છે. આ સાઈડ વજ્રને આજે તમને બધાને ખબર હશે રસી અપાવી એટલે વજ્ર સૂઈ ગયો છે. અને રૂચાનું જે રોજનું ડ્રાઇવિંગનો એક રૂટ છે, આપણે જે રેગ્યુલર બે ત્રણ દિવસથી ફોલો કરીએ છીએ, અમે એ રૂટ ઉપર આવી ગયા છીએ. અને રૂચાએ સેકન્ડ ટ્રેક ઉપર કાર લઈ લીધી છે. રૂચા, કૃપા કરીને હા ફર્સ્ટ ટ્રેક પર લો.
બકા પેલા લોકો એકચ્યુઅલી માં ચાલતા હતા છોકરાઓ.
એ લોકો ભલે ચાલતા હોય તો આપણે હોર્ન મારવાનો, આપણી ગાડીમાં હોર્ન છે તો એ લોકો ખસે. ઓકે, જો સામે, અરે બાપરે, માણસ ગાડી ચલાવે છે કે સાયન્ટિસ્ટ છે ખબર નથી પડતી.
ડિસ્ટર્બ ના કરીશ.
જો ભાઈ, અમારો વજ્ર શેઠ શાંતિથી સૂઈ ગયો છે ખોળામાં.
આજે હું એની માટે રમકડા લઈને આવી ગાડીમાં, રોજ ભૂલી જતી હતી અને આજ ભાઈ મારા ઊંઘી ગયા છે.
આજે એને વેક્સિનેશન થયું છે ને એટલે
પ્રિન્સ ટ્રીટમેન્ટ
ટ્રીટમેન્ટ નહીં, Yes treatment.
ટ્રીટમેન્ટ બોલ.
શું કોક વાર રૂચાને સ્લીપ ઓફ ટંગ થઈ જાય છે.
તું શાંતિ રાખ ને. હમણાં હું હવે ડ્રાઇવિંગ સીટ ઉપરથી ઉતરી ગઈ છું અને વજ્ર સીટ તો ઊંઘે જ છે, તો એને અમે લઈ અને પ્રેરક જતા રહેશે ડ્રાઇવિંગ સીટ ઉપર. આજનો મારો કોટો પૂરો થયો. હમણાં તમને પ્રેરક બતાવશે કેટલા મિનિટમાં મેં કેટલું કિલોમીટર ડ્રાઈવ કર્યો. વજ્ર ઉઠી ગયો છે.
આ તો જબ્બર નહીં શીખી ગઈ, લાઈટો ચાલુ કરીને સીધા વિડીયો શૂટ કરવાના.
શું હવે મકા અમે રિવીલ કરી દીધું વજ્રનું, એટલે હવે શું વાંધો? અને જો એના પપ્પાને છે ને હવે જપીને કાર ડ્રાઈવ નહીં કરવા દે, બસ એને ચલાવી છે.
હા, આબા.
વજ્ર હોર્ન માર્યો.
ના ભાઈ ના, પાછળથી તો આ
અને જો ભાઈ, આ શ્રાવણ મહિનો ચાલુ છે ને એટલે ગંગેશ્વર મંદિર મસ્ત રીતે ડેકોરેટેડ અને ભગવાનની ભીડ, ભક્તોની ભીડ ખાલી, અરે સોરી, ભક્તોની ભીડ ભગવાનના મંદિરમાં એમ.
ભગવાનની ભીડ.
અને અમારા નવાબ ઉઠી ગયા છે, તો હવે પ્રેરક એક્સેસ લઈને બહાર નીકળવાનું.
નીકળવું જ પડશે, કેમ કે હવે એ ઉઠી ગયો છે એટલે એ વહેલો ઊંઘવાનો છે નહીં. એ ઘરે જઈને કોઈ મતલબ નહીં, ખોટું તો પછી બિચારા પર અકળાયા કરે.
વજ્ર પીપ પીપ કરજે, પીપ. મુંડા હોરાના બિલો કરતા.
એના અત્યારે બા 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 આ બા. હવે મારે છે ને અહીંયાથી ટર્ન લેવો હતો, પણ હવે આના લીધે થઈને મારે સીધું નીકળવું પડશે.
હમ પછી આગળ જઈને લેવો તો પડશે જ ને ટર્ન સુરભીથી.
હા હા, પણ હવે ત્યાં જઈને પછી એને સરખો કરીશ ને, કેમ કે ત્યાં સિગ્નલ છે.
તો આજે મારો વારો છે વ્હીકલ ચલાવવાનો, કારણ કે છે ને વજ્ર એના પપ્પાને છોડતો જ નહીં. જુઓ, પકડી દીધા છે, જન્મ જન્મના સાથી હોય ને એમ. તો let's go. આ તો હું મસ્ત ચલાવીશ.
Fingers cross.
એ ચૂપ રે. આમાં તો ભાઈ તો વજન એકલી લઈને નહીં જતી કઈ હું. અમારા આંધળું થઈ ગયું જુઓ, અને આ માણસ સરખું જ નહીં કરાવતો.